ચાલો તો આજે આપણે આવી ગયા છીએ ઇન્ડિયાની અંદર, અને ઇન્ડિયાની અંદર આજે મારે જંગલની સફર કરવી હોય અને આજ 26મી જાન્યુઆરી હોય તો મારે જંગલની અંદર સફર કરવા માટે જવું છે. તો આજે હું તમને જંગલમાં લઈ જઈશ અને કેવું જંગલ છે હું તમને બતાવીશ. હવે મને અહીંયા અંદર કાંઈક જંગલી જનાવર ગયું હોય એવું મને લાગે છે, તો હું જાઉં છું કે અહીંયા અંદર શું છે આપણે જોઈશું, કેવું મને લાગે છે. આપણે અંદર તો આવી ગયા છીએ, પણ અહીંયા તમે જુઓ કે જંગલમાં આપણને તમને હું નવીન કાંઈક બતાવીશ કે જુઓ આ મેળાની અંદર આપણને આ જે ઓલી ડોસ્યુના વાળ મળતા હોય, આ સૂતર ફેણી કહેવાય કે આપણે ગુજરાતીમાં ગઢી બુઢીના વાળ મળતા હોય એવી આ સૂતર ફેણી જેવું અહીંયા છે. તો આને ખાવામાં ઉપયોગ નથી કરાતો, આ તો કંઈક જંગલી વસ્તુ હોય એવું મને લાગે છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે આને અહીંયા મૂકી દેવી, આ ઉડે તો આપણને ખતરા કાંઈક થઈ શકે એવું મને લાગે છે. તમે કોમેન્ટમાં કહેજો કે આ કયું વસ્તુ છે, મને તો નથી ખબર, પણ અહીંયા આપણે છોડી દેવી છીએ આને. એવા તમે જોઈ શકો છો ઘણા બધા છે. મેં એવું જાણ્યું હતું કે એ આપણે અડાય નહીં, અડવી તો કંઈક ખુજલી જેવું થાય. તો અહીંયા તમે અંદર જોવો છો કે જંગલની અંદર અહીંયા તમને નજીકથી હું બતાવીશ. અહીંયા અંદર પાણી જેવું હોય એવું મને લાગે છે. બહુ ઉડે છે, તમે જોવો ઓલું બુઢીના બાલ છે ને એ બહુ ઉડે છે. આ શું હોય એ આપણને નથી ખબર, પણ આપણે એનાથી દૂર રહીશું. હવે તો આપણે અહીંયા અંદર નથી જવું, પાણી આપણને જોવા મળ્યું છે, પણ આપણે અહીંથી આપણે જાશું કે આ વસ્તુ ખતરનાક હોય એવું મને લાગે છે, બહુ ઉડે છે. તો આપણે અહીંયા બહુ કઠિન પરીક્ષા આપણી બહુ લે છે જંગલ. ખતરનાક આ વસ્તુ બધું જંગલમાં ઉગતું હોય છે. આપણે જંગલની પરીક્ષા કરતા કરતા આપણને બધું જાણવા મળશે કે શું શું છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ બીજી કંઈક નવી શોધ માટે. બહુ ખતરનાક જગ્યા છે. હવે તમે હવે જોવો છો કે અહીંયા ક્યાંક જંગલી જનાવર આવતું હોય એવું મને લાગે છે. આ જનાવરની ટટ્ટી હોય એવું લાગે છે કે અહીંયા સંડાસ જવા આવતું હોય છે જનાવર. આ કયું હોય એ તમે કોમેન્ટની અંદર કહેશો કે આનો અનુમાન નથી લગાડી શકતા, કેમ કે આ જનાવર અહીંયા સંડાસ જવા આવતું હોય છે. સંડાસથી અનુમાન લગાડવો બહુ ખતરનાક વસ્તુ બની શકે છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ, કેમ કે અહીંયા જનાવર પણ આવી શકે છે. તો ચાલો હવે આપણે પાછા ફરીથી ચાલતા રહીશું જંગલની અંદર અને નવું નવું તમને બતાવતો રહીશ. તો ચાલો. માટી જેવું કાંઈક નાખેલું હોય એવું લાગે છે, પણ બહુ અધ્ધર છે. તો એની ઉપર હું ચડું છું. બહુ પગ લહેરે છે, બહુ કઠિન ઢગલો છે. ડુંગર નથી પણ કંઈક અહીંયા ઢગલો હોય એવું મને લાગે છે. તો ચાલો આપણે ઉપર ચડીએ. પગ બહુ લહેરે છે. તો હવે હું ઉપર ચડાઈ થઈ ગઈ છે મારી. ચાલો તો હવે આપણે ડુંગર ઉપર ચડી ગયા છીએ. તમે જોઈ શકો છો ડુંગર ઉપર આપણે આવ્યા છીએ. તો હવે આપણે સામેની બાજુ ઉતરવાની ટ્રાય કરશું. બહુ ખતરનાક જગ્યા છે ઉતરવાની, પણ હવે આપણે ઉતરશું તોય પણ અહીંયા બહુ ખતરનાક ડુંગર છે. તો હવે આપણે ખતરો તો ખેલતા હોય છે. ડુંગર ઉપરથી નીચે ઉતરવી છે. એ બહુ અહીંયાથી તેજીથી હું નીચે જાઉં છું. તો તમે જોઈ શકો છો આપણે ખતરનાક ઉપરથી કંટ્રોલ બહાર વયા ગયા છીએ. તો જો તમે અંદર ઊભું થવું ના મુમકિન થઈ ગયું છે. પહાડ ઉપરથી, પહાડ નહોતો પણ કંઈક ઢગલો કરેલો હતો, તો આપણે એની ઉપરથી લસરીને ઉતરવા ગયા તો આપણે નીચે જંગલમાં ગરી ગયા. તો ચાલો હવે ફરીથી ઊભા થઈને નીકળશું. હવે અહીંથી ચડવું મુશ્કેલ છે, તો આપણે નીચે નીચે ચાલી હવે પહાડની ઉપર જાશું એવું મને લાગે છે. તો બહુ ખતરનાક ઢગલો હોય એવું લાગે છે. ફરીથી આપણે અહીં ચાલીને ઉપર ચડશું. ડુંગરમાં પડી ગયા હતા, માટીનો ઢગલો હતો, તો આપણે નીચે ફરતા ચાલીને હવે આપણે ફરીથી પાછા ઊભા થઈ ગયા છીએ. તો ચાલો જેટલી વાર પડશું પણ ફરીથી આપણે મહેનત તો આપણે ચાલુ જ રાખશું કે જંગલની અંદર મહેનત ચાલુ રાખવી તો જ આપણું કામ બને છે, નકર આપણું કામ નથી બનતું. તો ચાલો કે ડર કી આગે જીત છે અમારી. નદી આવી ગઈ છે વચ્ચે, તો આપણે નદી પાર કરવા માટે તો આપણે બૂટને એવું પહેર્યું છે, તો આપણે કાઢીને સાથે આપણા હાથમાં લેવા પડશે. તો આપણે અહીંયા આપણો ઝંડો અહીંયા રાખી દેવી. આપણી 26મી જાન્યુઆરીનો ઝંડો છે આપણી સાથે.
અહીંયા રાખશું. પહેલાં તો આપણે બૂટ કાઢીને આપણી કીટની અંદર આપણા મોજાને એવું પેક કરી લઈશું, કેમ કે નદીમાંથી પસાર થવાનું છે એટલે આપણે બધું કાઢી લઈશું. ચાલો હવે મોજાને એવું કાઢીને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ, બૂટ કાઢી નાખ્યા છે. તો આપણો 26મી જાન્યુઆરીનો ઝંડો આપણે સાથે લઈ લઈશું અને હવે આપણે કરશું નદીને પાર. બહુ ખતરનાક છે, તો તમે જોવો છો. વાવ, બહુ ગારો હોય એવું મને લાગે છે. તો ચાલો આપણે બહુ ખૂદતા હોય એવું લાગે છે, તો આપણે નદી પાર કરશું. વાવ, બહુ ખતરા છે, બહુ ખતરનાક છે નદી. તો આપણે નદી પાર કરી રહ્યા છીએ. તમે જોવો છો હું કેટલો પણ ખૂતી જાઉં છું નદીની અંદર. આવું આપણા જંગલની અંદર ક્યાંક ક્યાંક નદી આવે છે. ચાલો આપણે 26મી જાન્યુઆરીનો ઝંડો સાથે છે. ઇન્ડિયાવાળા તો ગમે એવી નદી હોય પાર કરી નાખે. બહુ ખતરનાક જગ્યા છે, ડર લાગે એવી નદી છે. પહેલી વાર હું નદી પાર કરી રહ્યો છું, પણ હું જંગલની અંદર આવું છું એટલે મને જરાક પણ ડર નથી લાગતી, કેમ કે હું જંગલની કઠિન પરીક્ષા કરતો હોય. ચાલો આપણે હવે નદી પાર કરી નાખી છે, તો હવે આપણે આગળ જઈશું જંગલની અંદર. તો આપણને હવે નદી મળી ગઈ છે, તો હવે આપણે આ નદી પહેલાં તો અહીંયા 26મી જાન્યુઆરીનો આપણો ઝંડો છે એ અહીંયા રાખી દઈશું, આપણા બૂટ પણ અહીં પર રાખી દઈશું. અને હવે આપણને નદી મળી ગઈ છે અને નદીની કાંઠે આપણને આરો પણ મળી ગયો છે. તો હવે આપણે અહીંયા આપણા પગ ધોઈ નાખશું, બહુ ખતરનાક છે. હવે આપણે પગને એવું ધોવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, બૂટ પહેરી લીધા છે. તો આપણો હવે આપણે ઝંડો લઈ લઈશું અને હવે આપણે જઈશું આપણે જંગલની બહાર. હવે આપણે જંગલની બહાર જાવી છીએ અને આપણે અહીંયા આપણે આપણું જંગલની સફર પૂરી કરશું. અને આપણે અહીંયા 26મી જાન્યુઆરી છે, તો આજે આપણો ઇન્ડિયાનો ઝંડો અહીંયા ખૂતાડીને જઈશું. તો જંગલમાં કોકને લાગે કે ઇન્ડિયન અહીંયા આવેલો હોય અને જંગલની સફર ઇન્ડિયન કોક કરીને ગયેલો છે, તો એવું કોકને લાગશે. તો અહીંયા આપણી સફર પૂરી કરીએ અને ચાલો હવે આપણે હવે જઈએ જંગલની બહાર.